ઊભી થા.
આવો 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 આવો
આવો આવો ભાઈ, પકા ભાઈ આવો. પાણી પાણી પાછા હોય ખાવાનું કઈ.
હા, એવું નથી પીવું.
હા,
આ હું બેઠા બેઠા કરતા હતા
અરે ભાઈ, આ નાની મોટી વાતો કરતા હતા.
એટલે જ મારી વહુ રેહામને વહી ગઈ છે.
હાલો હાલો.
આવા તમે કામ કરો ને એટલે તમારી વહુ રહી છે અહીંયા.
હા, તને કીધું ને મારા પગ પગ જાય, થાકીને આવ્યો છો, ખબર નથી પડતી?
હા
હા હા
નકર હોટા ભેગીની લાંબી ની થઈ જાય.
હા.
કરો, હજી દેખાવ કરો.
હા લ્યો. અલ્યા ભાઈ, હમણાં જ એક ડખો પાર પાડીને આવ્યો. એક ભાઈ નું બૈરું જે હમણાં હતું ને, ના જઈને મેં ડખો પાર પાડ્યો છે.
તારે તેલ નાખતા હતા હો. આમ આમ આમ.
હવે તો મારા માથામાં નાખી તારે જોવા ફેર થયું છે.
હાલો મોજ થાવ, હાલો તેડવા જાવ.
હું કોઈ દી કોઈના બૈરાના દબાણમાં રહું તને એવું લાગે? ગામમાં મારું નામ પડે ટીલાભાઈ ટીલાભાઈ, કંઈક ના ડખા પાર પાડ્યા. ભારતના દાબેશ નામ જોતો બૈરું આવું જોઈવી.
હું તો હું આવ્યો ને, પણ હું આવ્યો ને એમાં હવે કાંઈ વાત નથી કરી. હાલો તેડવા જવાનું. હાલો,
તારો શું વાંધો પડ્યો છે?
એ ઘણા ડખા થઈ ના જઈને વહીવટ થાય છે.
આ હખણો મરતો બાયડીને કઈ રીતે રખાય? આમ રોક પાડી દેવો પડે બાયડી માટે.
મને ખબર છે કોનો રોગ પડે છે એ મને ખબર. મોર થાવ ને આમ
આવતો રાજાને બેહતી રાણી દાબમાં નો પાડતો ઢાઠા કાઢી જાય.
હમણે કોણ આમ આમ તેલ નાખતું હતું?
ઈ તો મારા માથામાં તેલ, મને વાહો દુખતો ને એટલે તેલ સોપડતી હતી.
આ જો હજી થોડુંક તેલ વધુ લાગી ગયું હતું.
એટલે પણ મૂંગો મરને, તારું બૈરું રે હમણાં છે.
હા
અરે કલાકમાં પાય પાડી દો, હારો આ તેડી લાવવું એવું કરી નાખો.
હાલો, તો હારું હાર તેડવાનું જ છે.
હા
એ બાપા,
હું
જલ્દી આવજો.
હા હા તમ તાર હું એકદમ આવું છું. બૈરું રે હમણાં છે, ઘડીકમાં તેડીને વી આવું.
બે ટકના વાયસન પડ્યા હો પાછા ઉટકવાના.
હા હા, મૂંગી મરીને આમ.
હા પાછા
મેં સાંભળ્યું વાસણ ધોવો હોય ધોઈ નાખો પછી જાય.
હા,
ખબર ન પડે, કામે બધું પડ્યું છે આવવાની. કચરા પોતા વાસણ લુગડા કોણ ધોશે? મારા હારા ધોવા આવશે? હજી મને માથું ઓરાવવાનું બાકી, માથામાં તેલ નાખવાનું બાકી છે. ક્યાં પંચાયત કરવા વઈ ગયા સી ખબર. લે આવે એટલે વારો કાઢી ગયો. જો આવા દે એક કે વેલા હાર આવતા રહ્યા માથું ઓરા.
શું બકરી ઘોડે બે બે કરે? તને ખબર નથી ગામમાં મારું મોટું માથું છે?
શું મોટું માથું એમ તમે મને માથું ઓરાઈ દો, ખબર નથી પડતી?
અરે પણ મારા ગામમાં કેટલા કામ હોય
હું કામ હોય?
તને હું ખબર?
પંચાયત કરતા જ આવડે હે આખા ગામમાં.
પણ હું મોટું માથું હું કરું એમ ગામમાં થાય છે.
તમે કરો અત્યારે આ મારે કીધું જ કરો ને બેસી જાઓ. હાલો હેઠા, મને માથામાં તેલ ઘસો.
અરે તારા બાપ કોક ભાળી જાય છે, મારી આબરૂ ની દેવા જાય છે.
તમારી આબરૂ હે?
એટલે હોય જ ને ગામમાં.
મારે કઈ સાંભળવું નથી. મને માથામાં તેલ નાખી દો, માથું ઓરાઈ દો.
અલા આને મારી બેટી આને ઉપાડો લીધો એને તો મને તો હવે.
બેસી જાઓ. હાલો હાલો.
નવાઈની આયા કણે આવી છે તું, મારી આબરૂ રહેવા દે ગામમાં, તને કહું છું.
હા, હું તમને જ કહું, ગામમાં તમારી આબરૂ બહુ ઢળાઈ હે ને.
ઝાપા કૂતરી શેડાળી
હા, પણ શેડાની ઝાકા કૂતરી પૈણવા હતા નથી જોઈ?
ભાઈ નતું બરોબર જોઈ થઈ ગયા કર્યું. હવે ભાઈને ઉઠીને બાયડીને તેલ નાખે,
તમને ખબર હે ને મને માથું ઓરાવતા નથી આવડતું?
કોક બાયું જોઈ જાય છે તો મારી કિંમત ની દેવાઈ જાય છે. હાવ
આ કોઈ આપણા ઘરમાં જોવાનું આવે? હાલો સાના માના.
મોટો તગારા જેવો અંબોળો લઈને બેસી ગઈ તો
મારી માએ મારા બાપાએ પહેલા જ કીધું કે મને છોડી માથું ઓરાવતા નથી આવડતું. હાલો માથું ઓરવા.
તારી માએ તને હું શીખવાડ્યું છે? તને ખાતા જ આવડ્યું છે, બીજું આવડ્યું નહીં.
ખાતા.
મોટો તગારા જેવો અંબોળો લઈ લાય કાતર લાય કાપી નાખું.
હવે કાતર વાળી નામ સાના મારા માથું ઓરાવ્યો ના લો.
મારે માથું જ ન વળાવવું પડે, કાતર લાય હમણાં કરી નાખું તોલો.
તો હું જ કાપ નાખીશ.
મૂછ ન કપાય, મરદ ને મૂછ હોય.
આ તો વાર ઓળાવો. હાલો ફટાફટ. આ તો બૈરાને માયા વાર હોય.
લાય લાય તો તેલ લાય, તેલ લાય,
હાલો હરખું ઓરાવજો.
હરખું હરખું.
બસ હવે.
આમ આજી બે તારા શેડાની બાઈક આવે, આમ હેઠી બે ખોળામાં બેહી જાય છો, કોક ભાળી જાય છે તો
તો તમે બાયડી હું ખોળા બેવું તો એમાં હું થઈ ગયું?
ઈ નો હારું લાગે. કોક આમ બંડવીથી ડોકાશિયા કરશે તો મારી આબરૂ ની દેવાઈ જાય છે.
કોઈ નથી જોતો.
તું બાયડી છો કે બળતરા છો તું?
હા, તમારી બાયડી હું બળતરા નથી. હાલો
શું મેં આવા પાપ કર્યા છે તો આવું હેડેલું ગુડાણું
હમણાં એ
શું એક એક
મને આમ જો તો કેવી ધોરી ધોરી હું.
લે આમ ઓઘો રાખ તારો હવે આમ.
આ ઉતાર રાખો, પછી વાસણ પડ્યા હે ધોવાના.
હા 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 લે
કપડા કોણ ધોશે? અરવે હવે આમ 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 માલિશ કરો.
હા, તને માલિશ કરવાનું?
હા,
તારે મારું માલિશ કરવાનું હોય.
તમારું માલિશ નહીં થાય, મારે જ કીધું કરવાનું હે.
એટલે મારી બેટી પણ બાયડી ફાટી જાય છે, ભાદરવાનું સીફડું ફાટે એમ.
વાદળવાન ચીપડું તમે ફાટી ગયા હો.
તારા લુગડા ધોવા, વાસણ ઉટકવા, પાણી ભરવું, માથું વળાવવું, લાય વળાઈ નાખું હટ.
બધું કરવું પડે, બધું કરવું પડે.
હા
અને મને કરો આમ બોલ્યા વિના, બહુ વધારે બોલવાનું નહીં મારે હામો.
હા હા, માથું કાઢી જાય છે આવી કેદુની.
ઈ શું વળી
લે ઘરમાં મારું કઈ હાલવા દેતી નથી.
કાઢી જાઉં.
લે
હાલશે જ નહીં તમારું ઘરમાં, મારું જ હાલશે.
અરે આખું ગામ મારું કીધું કરે ને,
ઈ કામ કરશે, તમારી બાયડી નહીં કરે.
પણ આમ હરખું રાખ ને માથું
એ ડોહા તાણા હે હવે મને.
કડાય તો ખરું જ ને, તારા વાળ જ એવા છે આવા. એટલે હરખું માથું રાખ આમ,
તો હવે માર પાઠો લેવો પડશે.
ને ભાઠો નો લેતી.
આ તો સીધી રીતે પાછું ઓરવા દો.
હા લાય આમ,
હવે તળાવતા ને હરખો આંબળો લેજો. હાલો હા એમ.
વાહ, હરખો હરખો.
કેવું હવે મજા આવે છે ને?
હા, મજા આવે હો. હા,
પણ આ નકરા ટોલા ખર્યા.
તંબુરો તમાર ડો એક ટોલો નથી માથામાં.
પણ આ જો ને, આ ફરી મૂક્યો સોનો મારો ટોલાનો.
તમારા સોયણામાં કોકના ટોલા ચડાવીને આયા હશે.
પણ હરખું દેશ આમ કઉ છું.
પાછી બેઠી હો. કલાક કર્યો એક અંબોળો લેતા તો.
હા, લેને આ તો બાબર ને બોલાવી તારો તોલો કરાવી નાખો.
કરાવો જ ખરા બાબરને બોલી. તમારું નામ ઊંચું મુંડાઈ નાખું?
હા, કેમ હરખું આવ્યું છે ને?
હરખું જ આવે.
હા, હવે
અંબોળો લો હાલો.
તારા વાળ એવા છે.
એ ડોહા કણાઈ હે.
આંબોળો વાળી જાવ હવે.
હા
આમ બોઠો ધરખો રાખ તું.
હા, લો ને મારા ધણી, મને હારો ભગવાને ભટકાયો ધણી હો.
કઈ બકલ બકલ લાવી છો?
હા, બકલ હે, બોર્યું નથી. હાલો.
હવે તારા ઉંદરીની પૂંછડી જેવા વાળ છે, અંબોળો વળતો નથી. કાંઈ બકલ કે બોરિયો શેક નહીં, નકર કાઠીથી વીંટાળો દઉં છું તારો અંબોળો.
કાચીથી નથી વિચારવાનું, બોર્યું નથી પણ બકલ હે. હાલો, હરખો ફીટ લેજો હો.
હા,
કાલ તૂટી ગયો તો.
તને કહું છું, સાંભળતી નહીં, એક લાખ પગા દાંત પાડી દે.
હા
ખબર નથી પડતી હું બહારથી આવ્યો તો મારા પગ દાબવા પડે.
હા હા.
હા, મારી મારી તોડી નાખી. મને પૂછ્યા વગર કઈ હલવાનું નહીં.
અરે તમને પૂછ્યા વિના પાણી ન પીવું,
મારી ગામમાં કેટલી સાફ થઈ તને ખબર છે ને?
મને બહુ ખબર છે. લે
વાહ બાપા વાહ હો.
અરે આય આય પકા, હમણકો કેમ નથી આવતો?
હા, આવ્યો નહીં ભારે હો, પણ તમે દાબમાં રાખો.
પણ દાંતમાં તો બાયડી થોડું કઈ આપણે બાયડી આપણે બાયડી લાયા છે. બાયડી કે ઈ મન નથી લાવી.
એ વાત સાચી. ભાભી આમ હારા છે હો, પણ
હારા જ હોય એમાં કઈ ભાળે જ ને.
મારે તો હોય ગઈ.
વહી ગઈ હું ડખા થયા તારે
હા, એવા કેટલા ડખા કરી નાખ્યા છે.
કે હવે તું જીયો તક નહીં તેડવા બેડવા.
તમને જ લેવા જ આવ્યો છો. હાલો,
એટલે ભલા મણા હું એક થાકી ના એક ડખો તો પાર પાડીને આવ્યો અત્યારે.
હવે આ બીજો પાર પાડો.
અત્યારે એક બાયડું રિહામણે ગયું તું ને એ ભાઈને મેં લાવી દીધું, વશમાં મારે રહેવું પડ્યું, કઈ મોકલી એને.
આજે છે અત્યારે જવાનું છે, વચ્ચે તમારે જ રહેવું પડશે.
આટલું બધું જામી ગયું છે.
બહુ આમ હરખાઈનું જામી ગયું.
બાયડી મારી બારી નથી ને તો તો તારી માં વય જ જાય ને.
મારી કે બે થોડ.
હા, તો વહી જ જાય ને.
જો અમારે બે માણસની આવી જોડી જોઈવી.
હા તો
હાલો,
હવે છે ને હું હમણાં કલાકમાં ટકો પાર પાડીને આવું છું.
હા હા, વાંધો નહીં, આવો હાલો.
હા,
જલ્દી આવજો, બે ટકના વાયસન પડ્યા છે.
હા, મને ખબર છે તું મારી વગર રહી શકતી નથી. આમ જો ને આમ આવ્યો.
હા
હવે આટલી કેવી દેખી છે, હમણાં પાય પાડીને વ્યો આવું.
હા જાઓ,
મોટા
હાલો.
મન પાછ તમારા વિના ખાવું ન ભાવે.
હા હા,
ભારે પ્રેમ હો તમારો.
પ્રેમ તો આમ હીર રાંઝા જેવો, લેલા મજનુ જેવો, ભાઈયું કે નહીં?
તમે તમે આવો પછી જ તમારે ખાવાનું.
હા, એને પૈસા વિના તો પાણી ન પીવું.
મને મૂક્યા વગર તો પાણી નથી પીતી. બૈરું જોયું તો આવું લાવવું, નકર લાવવું જ નહીં.
એટલે જ મારે વહી ગઈ લાગે છો.
હાલ ને મૂળ ઈ તારું બૈરું તને હમણાં લાવી દઉં. અહીંયા ભાવ છે ને તા તો એ આમ ખાખા વીખી થઈ જાય છે કે ટીલા બાપા આવ્યા છે તો મોકલવી જ પડશે.
મોટા
હાલ હાલ હાલ.
જલ્દી આવજો.
એ હા હા.
મારો રોયો વહી ગયો, માથું ઓરાવતો ઓરાવતો.
હવે છે ને પકા મુજાવાનું નહીં તમ તારે. ઈ ગમે એવા હોય ને તો તારું બૈરું તેડીને લાવવાનું એટલે લાવવાનું.
એ મારે લાવવું જ છે.
અરે એ હમણાં કાશી કલાકમાં લાવી દઉં. હવે કેટલું છેટું છે?
હાલો હાલો, હજી થોડુંક જ આ ખુલ્લું. ચાલો
હાલ હાલ હાલ, કઈ મોટા શું લેવા?
હા, આ બધું કામ ભલામણ એકલા ને એકલા હાથે કરવું પડે. આ બધું હોશ પાઇપ નવો લાવવો પડશે હો, લાગે એવું. કા વાડીએ છે ને ભાગ્યા દઈ દેવું આખરે તો.
શું નામ છે?
વિજયભાઈ
એ આવો આવો આવો.
હા, હે રામ રામ, કેમ મજામાં ને?
અરે રામ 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 રામ. બે મજા મજા બે બે આવો કરો જો.
હા, દેવો પપ્પા ભાઈ, પડખે દેવો.
કા કેમ હાંકવા આવું પડ્યું?
તેડવા આયા છીએ.
તેડવા. આ હિરલ પાણી ભરતી આવજે.
હા, બસ છે અમારે ઉતાવળે ને અમે હટ તેડીને વ્યા જાય.
બોલો,
આ તેડવા આવ્યા છે બી. મને ઓળખો?
તમને ઓળખા ને પકાને ઓળખું.
મનનો ઓળખો?
ના ના,
ટીલાભાઈ પોતે, ટીલાભાઈ નામ નથી સાંભળ્યું?
એ ટીલાભાઈ એ આ કોને ખબર, પણ મારી બેનને મોકલવાની થતી નથી.
પણ હું વાંધો છે એમ કહું છું.
બસ નથી મોકલવાની થતી. એનું કારણ છે કે બબે દાણ મોકલી તો આ કોઈ સુધરતા નથી. મારી બેનને મારે, એને હેરાન કરે, એટલે આખેર તો ટીલાભાઈ મારે મારી બેનને મોકલવાની થતી જ નથી.
તમારી બેનને તમારે મોકલવી પડશે, ત્યાં સુધી મારે પાણી નથી પીવું.
પણ પાણી પી લ્યો નિરાંતે, બરોબર?
લ્યો પી લો.
પાણી પીવો, રોટલાનો ટાઈમ છે, રોટલા ખાતા જાઓ.
એ હતા રોટલા ખાવાનો ટાઈમ નથી. તમારી બેનને જલ્દી તૈયાર જ કરો.
મારી બેનને મોકલવાની થતી નથી. ભેંસના શિંગડા ભેંસને ભારે પડ્યા નહીં ટીલા બાપા.
પણ આ ટીહલા ભાઈ છે, કોઈ દી પાછા ગયા નથી.
પણ આ ટાઈમ
તમારો ગમે એવો ડખો હોય ને, હું વશમાં છું. હવેથી હેરાન કરે તો મને કહેજો.
અરે આવો તો ગામના કેટલા વચમાં આવી ગયા, અમને પૂછો, અમને નાક શરમ નથી એકઈને
એટલે ભાઈ મોકલી દો ને હવે.
નથી મોકલવાની થતી.
હું તેડવા વગર નો જઈશ તો કે છે ટીહલા બાબા પાછા આયા તેડવા વગર.
તમે તમારા ગામમાં કહી દીજો, આ તમારા ગામના છે ને એને પૂછો.
તે તમારે નથી મોકલવાની થાતી.
નથી મોકલ, એકે લાખે નથી મોકલવાની થતી.
એટલે આવું જ તું ઊભો થા.
હજી થોડુંક મનાવો ને.
મનાવું પણ આ કેવી વાત કરે છે?
ઉઠ ઊભો થાય, ક્યાં લઈ જાય છો?
હવે આ નહીં તો નાક પાડે છે ખસી, મારે નથી મોકલવી કે આવું તો બે બે દાણ પતાયું.
હા એમ.
તમે ગામમાં કેટલાના ડખા પતાયા, મારું નાની એવું ડખું નહીં પતાવો છો.
અરે પણ આ આ દેખી કહેવાય, ડખો નથી તોય આ રીતે ભાઈ માનતા નથી.
એ પણ નહીં પતે આવા.
હવે તમારું બેન તમારું શું કેવું છે?
હું તો આવવાની જ નથી. મને જેટલી વાર મોકલી એટલી વાર મારી છે.
એટલે પકા હવે આ ઘરમાં બે હરખા થઈ ગયા.
હમ
ઊભા થા, તું હું લેવા મુદા તને તને બીજી બાયડી લાવી દઉં, બીજી બાયડી લાવી દઉં ગીર ગઢડાથી.
હે
હે
આવી બાયડી પોહાય જ નહીં. અમને મારી આબરૂ હું.
બીજી બીજી લાવી દો.
અરે બીજી બીજી.
અરે પક્કા હવે ઘરનો ઉમરો નો જોતા એ કઈ નીકળો અહીંથી.
અરે તમે જોજો અત્યારે જાવી છે ને આની વહુ લઈને જ મારે આવવું છે ઘરે.
આ પણ નીકળો, એ લેતા આવજો, નીકળો જાઓ.
હા આ ઘણીમાં ઠકાશી ના જો પણ
એ બાબા બા બોલમાં.
હવે સાના મના નીકળો હવે. અને આમ જો કોઈ લઈને આવતો નહીં આવે અહીંયા.
આ ટી. હા, અરે પણ હું ખરી કરી આવું દબાણમાં રહેવાય?
બાબા ખરી કરી તમે. માર મારું સેટિંગ કરતું હતું.
હું સેટિંગ આવી રીતે હું કોઈથી બીવું નહીં.
એક ટાઈમ આવી ગયો ને હવે
હવે શું થાય મારા તારા બાપની હોળી?
જો ને
આ ત્રીજી દાન છે, આ બે દાન તો આવો ફજે તો પતાવ્યો.
હવે એક જો ને એ જે છું.
હે વિજયભાઈ તમે મોકલવાનું થાય છે?
નથી મોકલવાનું, તમે બીજી લાવી દો ને, લાવી દો હવે.
આ તારો બાપ તારો બાપ ના તો પાડે છે, આટલું બધું સહન હું કરી જ નથી શકતો.
જાઓ દો મને હાલતા થાબે.
હવે વિજયભાઈ તમે જોઈ લેજો, આ હું પૂછે બીજી બાયડી લાવું છું.
હાલો. અરે પણ લેતા આવો, હું પણ જોઉં છું કેવા લઈ આવો.
એટલે હવે ના હું પાછો જા, હવે ઈ ના પાડે ખસી તો બાયડી હતો.
આમ હાલતા થાવ, હાલતા હાલતી બાઈ નીકળો હવે.
હા હવે તમે ધ્યાન રાખજો, અત્યારે કાલીનું બૈરું લાવી દો,
આપણ હું જોઉં છું કેવા લઈ આવો, લઈ આવજો.
તમે થાય કરી લેજો, હું હરા પડી જાજો.
અરે પણ તમને આમાં કાંઈ નથી કરવું, મારે નથી પડવું, તમને બીજી લાઈન બતાવો.
અરે બેન તમને શરમ થાય છે કે નહીં? એ હમને દેહાય.
તો તમને નથી શરમ થતી, તમારા છોકરાને નથી થતી, આમને મારે છે નકરા.
મારો પાડોશી છે, મારો છોકરો નથી.
આપણ તમારા પાડોશીને કહેવાય કે કોકની કોઈ દીકરીમાંથી હાથ ન ઉપાડાય.
તમને માર્યા હતા?
હા, કેટલી વાર જેટલી વાર મારા ભાઈએ મોકલી એટલી વાર માર્યા છે.
હવે છે ને વિજયભાઈ ધ્યાન રાખજો, આ આવા ડખા તો મેં કંઈક પતાવ્યા છે, તો હવે બીજી લાવીને બેહાડી દઉં.
હું આ ડખો નહીં પતે. જાઓ બેહાર દો, હું જોઉં કેમ બેહાડે છે, બેહાર દો.
અરે અત્યારે હું ગીર ગઢડા જવું જ છું, બાયડી લઈને જ જવું છે.
અરે કે ગરડા જાવ, તમે અહીંયા જાઓ તો બેહાર દો તમારા પાડોશી જાઓ.
કાંઈ વાંધો નહીં, પસ્તાવો થાય છે હો પાછળથી.
હા પસ્તાવો થાય એમને નહીં તમને.
હા આ જાવી જ છે.
જાઓ હાલ આવા નવા માથાકૂટ કરવા આયલા આવે.
આ બેને સમજતા નથી ને ખરબાઈ નહીં ન જવાય.
એટલે ઊભો તો રે, પણ હું કરી મેં?
તમે કરી પછી માન મારું હવળું પડતું હતું.
હવે તું શું કરવા મુદા, તારે બાયડી જોઈ છે ને?
આ ઓલું કીધું તું ગીર ગઢડાની લાવી દેશો ને પાછા.
અરે અત્યારે ના જ જાવી છે આપણે.
ગામના કેટલાના સીધા પડ્યા, મારું તો હાવ ધોળું થઈ નાખ્યું.
પણ હવે ઈ ભલા મને હામલો જ એવો હતો, નકર મેં કઈક ના હંથાવ્યા છે.
ઘડીક મનાવ્યું હોત તો ન માની જાત.
અરે પણ કેટલી હું એટલું બધું સહન ન કરું. હું tihlo, આ ધડનું ફળ જ હોય.
તો ઓલું કીધું છે એ લાવી દેશો ને.
અરે અત્યારે જ ગીર ગઢડા જવું છે.
હાલો.
ના પાંચસો છોકરીઓ છે, તું હું લેવા મોજા?
મારા ડોહા ક્યાં મલક પાણી ભરવા ગયા કઈ ખબર નથી પડતી. વાયસન પડા હે, હજી હંજવારી કાઢવાની હે, હજી મને માથું ઓરાઈ દેવાનું હે. આવ્યા એમને આટલી બધી વાર લાગે પાણી ભરતા?
હા,
ખબર ન પડે બીજું ઘરે કામ હે?
લાઈનમાં ઊભું રહેવું પડે છે પાણી ભરવામાં.
આમ આમ આવો, આમ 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 આવો.
શું છે બોલ?
હું હે? આ હજી હંજવારી કાઢવાની હે.
એ હું મને હાથી રાખ્યો, હું તારો વર છું.
તો હું ક્યાં કહું તમે મારા હાથી હો, મારા વર જ છો.
ત્યાં તો મને નોકર બીબી કા કોઈને રાખ્યો છે. હા
ના ના, નોકર બીબી કા ઘોડે નહીં, તમે મારા વર જ છો, પતિ પરમેશ્વર. શું કહેવાય?
હા હા, તોડી નાખ્યો આમની મવા પૂરી પૂરી મને આ બધું કામ કરવામાં.
પતિ પરમેશ્વર. ક્યાં તૂટા દેખો કાળું મારું કરું. કામ તો કરવું પડે હો, હંજવારી કાઢો. હાલો, આ મારા હાથ ફાટી ગયા આમ જોવો તો.
હા, ને હંગવારી કાઢી નાખો. હા હા,
પછી વેસલીન હારું લઈ દેજો.
એ હા હા, બધું તને લાગી કેવું છે. મારી બેટી હારું ભાળી જાય છે, મને જ કામ સીન સીન કરે છે. લે બધે વાળી નાખું,
એ કોને નહીં હવે બાપા.
મારા બેટા બાપાએ વાત કરી કરી પછી ધ્યાન જ નથી દેતું. રોજ છે બાપો.
કેમ છે
સારું છે, કેમ આયા ભૂલા પડ્યા?
ભૂલા? હવે એવું થયું કે આમ તમે આયા હતા તેડવા, બરોબર?
તેડવા આયા તો? હા,
મેં તમારે બધાને તમને તગડી મૂકી મોકલાઈ દીધા પાછા.
તગડી મોકલી દીધા એટલે તેડવા આવ્યો તો.
પણ હવે એ જે થયું એ બરોબર, મને પાંચ ગામના વડીલે સમજાયો કે આવું ન હોય, કે હું મારી બેનને મૂકવા આવ્યો હું, એ આમ હાથે હું હોપી આવું એમ, અને રાજી ખુશીથી રહ્યો.
હા હા કાંઈ વાંધો નહીં, પણ એમાં એવું છે એટલે ભાભા પાસે જવું પડે.
પણ બાબા પાસે જવું જરૂરી છે
આપણે ત્રણે જાત આવી ને,
તો હાલો તમે તાર બાબા પાસે જજો. આમ તે મોટા ઉંમરના હતા, મેં કાંઈક ઘણું બધું કહી દીધું છે.
અને અમારા ગામમાં એનું ઘણું હાલે છે.
ના ના, હાલો આપણે જાતો હાલો,
આજ પછી આંગળી ન અડાડવાની.
કાંઈ નહીં, રાજી પે રહેવાનું હો. હા,
બધે વાળવું તો પડે ને, તને સાફ તો કરવી પડે ને.
મને હું હે? મને સાફ નથી કરી, તમે અહીં વારવા મળો સાના માના કોયલા વિના.
હા
હજી ઘરમાં વાસણે કેટલા પડ્યા છે?
હા હા, એ બધું મારે જ કરવાનું છે. એ તો મને હાથી રાખ્યો એવું વાત કરી.
ના ના, હાથી
તારા બાપ કોક ભાળી જાય છે તો મારી આબરૂ ની દેવાઈ જાય છે.
તમારી આબરૂ નહીં જાવ દો, ચિંતા ન કરતા. આ નાણે લબડાય છે ને એવી રીતે લબડાય રાખ.
હા હા, તારા પ્રતાપમાં નાડી તું નથી લાવી દીધી, પણ નાડો નાખવો પડ્યો મારો.
તમારી આબરૂ ચિંતા ન કરો. એવું હું નાણો લાવી દઈશ. હાલો તો બીજું શું થાય?
હા વાંધો નહીં, લે.
હરખું વારો એમ ઘેર બેર એમ બાકી વારો.
હા,
આ મને નહીં આવે બાપા.
અરે પણ ધૂળ સડી ગઈ છે.
હું ધોળા તમને ભૂલ કરી. ના ના, તમે તો શું ધોળા ધોળા તમે કેવા છો?
હવે બોલ ને હાથ તું.
આ તમારે મોઈ શું તો મોઈ ગયા એટલે જ મેં તમારે લગન કર્યા.
અરે વાહ મારી દોસડી વાહ, મારી ચીકુ ચીકુ વાહ.
મારે ચીકુડો
અરે કામ બોલ, કામ કરવા માંડી તો કામ બોલ, બીજું હોય કે.
ઘરમાં વાયસન પડ્યા છે હજી તો તમે ફટાફટ વાર નાખો
હા, અરે તું તો મને બહુ ગમી ગઈ, જો એની વાત જ જવા દે.
તો. અને આ દાંડી રહી એના હિસાબે જ મને બહુ પ્રેમ તમારી પર આવે.
હવે આમાંથી તો બધાના કનેક્શન જાય છે. હા, અરે વાહ મારી દોસડી વાહ.
બસ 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 બસ
જો પકા આમ જો
લાવો વાળ નાખું.
વાળ નાખ, વાળ નાખ, આ મહેમાન આવ્યા, ખબર નથી પડતી શું છે?
હા લો પાણી પાણી પો.
બોલ.
હરખું વળાય.
વાળે છે હરખું.
હરખું વળાય આમ કરી આમ માકા વળે.
આ તમે ભાળતા નથી, વાળા છે ઈ.
અમે ભાડ્યું,
કેટલી મોટી મોટી કરી હતી.
આ મોટી મોટી થાય જ છે. આ ટીલા ભાઈ છે,
શું થાય? ઈ હીલાભાઈ વાળા અમને કેવા વાળતા હતા અને વાયા તેર વાગ્યાના કેવી મોટી મોટી કરી.
ઈ તો હું વારતી હતી હવે. માર ધણી નતો વારતો.
અમે જોયું અમારી આંખે બાબા વાળતા હતા માકા વાંકા વાળી.
શું જોયું? ઈ તો ઈ તો અમે આમ આમ વારતા હતા, આમ આમ. ઈ તો ન્યામન લેવા આયા ને ત્યાં તો મોટી મોટી કરતા હતા. એવડી મૂસું જેવડી.
આવડી આવડી થાય.
તે મોટી મોટી કઈ ગામના સરપંચ છે. તો
ઘરમાં
વાસણ ઉટકવાનું કહેતા હતા અમને, વાસણ ઉટકવાનું હોય છે.
હોય તો હું થઈ ગયું?
પણ તમે ઊભા મરો, મૂંગા મરો, તે શું છે તારે?
હા
એટલે જ મારું ઘર તેમને હાલવા દીધું. ના તેર વાગ્યા ના બે શબ્દ એવા કીધા હોત તો આ નો મોકલી દે.
હા,
મોકલી દે તરત.
હવે કઈ ત્રણ શબ્દો તું મારા સાંભળ. હવે આ છે ને આપણે બૈરું રાખવું હોય ને તો હો કામ છે ને એના કર્યું તો બે કામ એના કરવા પડે.
હા,
જો થોડું થોડું કામ કરાવીને તો બાયડી રે.
હા
પણ મને એવી શિખામણ દીધી હોત તો વળી જાત જ નહીં.
આ તો આ તો કે હાલ બીજી લાવી દઈશ કે.
ગીરગઢ નાખી છે.
હા તે આવી જાય.
આ સમજ્યા તે હારું કોકે એમને સમજાયા તો આ મેકવા આયા મારા ઘરે.
હવે તો ઘર બંધ થાય છે ને ભાઈ, થોડું થોડું છે ને બૈરાનું કીધું કરવું પડે.
હવે તો બધા એક છે ને, હવે તો હું કઈના ખેલો થઈ જાય.
હા તો
બાકી આજ પછી મારી શેરીમાં તમારા ઘરે આવ્યો ને બે માણસ હાથ તો ભાંગી નાખી.
તો મને હારો કહેવો પડે તારે. તું થોડું થોડું કામ કરીને બૈરા ચીંધે
હા
અલ્યા બૈરાનું નહીં, મારા ઘરે ગમતો જ નહીં તું હવે.
તો તો તારું ઘર જ નહીં હાલે.
તું ને ભાઈ આવતા મારા ઘરે.
એ તું કયો કોને જાય છું? તારી ભાભી થાઉં તું કયો કર જતો ને એ ખેંચી લઈ.
બાકી તો ગ્રાસ.
વાહ પકા.
તને ભાભી થાય કે ભાભી ક્યાં ને બીજું હું છે?
પણ હવે તમને ઈ હાંભળ્યું, તમે મને તુકારે કીધું ઈ.
એ તારી વહુ નથી, તુકારા ન કરીશ તું.
હા,
પણ એમ બે પ્રેમથી કહી દો, મારા ઘરે હવે પછી દેખાતા.
તો કોકના ઘર ના ભંગાય.
અમે નહીં આવી પણ હવે તો તારું ઘર બંધાય છે ને.
હા હા, મને કેવા મને મને એક લાફો માર્યો તો પડી હોય કે જોતો
હા,
હા, હવે વહુ નું કીધું કરજે, જો કોઈ દી ઘર તૂટે તો મને સંભાળજે તું.
એક જ માર્યો, બે મારવાના હતા.
બે શબ્દ કયો ને
અને તમે છે ને કોકના ઘર હંધાડવા જાજો, કોકના ઘર તોડવા ન જતા, બીજી લાવી દો શાંતિથી હામા કહેવાય.
ભાઈ કઈક ના ઘર મેં બંધવા છે
હા
એ તો અમે જોયું અમારા ઘરે આયા ત્યારે.
એ તો હવે જોયું ને તમે અહીંયા આવીને,
હા જોયું.
હા,
હવે તમારું આ ભાઈનું ઘર હવે હાલશે.
એ હાલત છે ને, હવે તું બૈરા ભેલો થઈ જાય. બાકી મારા ઘરે શેરીએ શેરીએ રોકાણો ને
એટલે પણ આટલું બધું સારું કર્યું તો તું એમ કે તારું
હાલ પકા હાલ
અત્યારે આપણે કોઈનું હારું કરવાનું ભલાઈ જ નથી.
ઘર તો બંધવું ને.
હવે કોઈ કઈ દેખાતા નહીં એમ કહું છું.
એટલે ભાઈ
મારા ઘરવાળા હારું ઊંચે આગળ કાઢો ને, આગળ ફેંકી નાખ.
પાછી રે ને તું,
હવે ઝાડે સારી મારી તું માર.
હાલ હાલ હાલ.
તારી બાયડીને.
પાછી રે ને.
હવે એક વાર ફેંકી દે, દોડ દેવાનો.
આમ હાથ પણ મચ્છીના ઠરડા જેવી પણ બહુ બળ કરે છે.
હા, લે.
હવે કોઈ દેખાડો ને હાથ તો ભાગી નાખીશ એમ કહું.
એટલે જાને હવે આમ જાને, નકર હવે મારે ઘાટ કરવો પડશે.
આગળ જાઓ બાપા, તમે મને પકડો નહીં, પકડો નહીં.
હે હું છે પકડતા ને અમને સર વાળો પડી જાય છે, કોઈને આડું આવે.
તમે મને પકડો.
હાવણી લે, હાવણી લે, એમ કેવી લે. પાછી આવીને પાછી આવીને કે તને લઈને વહી જાય છે.
મારા બેટા લે, મને હું બાબા લઈ જાય.
બે બે હવે તું કામ કરશે કોઈ દી નું ઘર નહીં તૂટે.
હાય.
આપણું તૂટ્યું એ તો હું કરું છું એટલે કામ.
આપણું તૂટે? તમે બહુ ડાયા હો.
હા, તું નથી જાય કે મને બધું કામ સીન સીન જ કરે.
તો તમે ના ના ના, હવે હું થોડું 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 કરીશ. તમે કેટલા હારા હો.
ભાઈ એમ રેવાય. અરે તને તો આમ જો તું મારું કીધું કામ કરીને તને ફરવા લઈ જાઓ, હારી હારી હોટલમાં ખવડાવું.
હે
વાહ મારી દોસડી, વાહ વાહ મારી જલેબીનું ભૂસડું, વાહ.
હા, મારા ઓલા શું કહેવાય, ચીકુ જેવા. તમે શું ડાયલોગ દો?
હા હે,
તમે ઓલું ચીકુ ચીકુ કરો હો ને?
અરે તું ચીકુ જેવી છો એમ કહું છું.
તો તમે ચીકુડા જેવા હો, તમારી મૂછો.
હા, મુજને જોઈને જ આવી છો મને કામ કરાવવા.
હા,
દાંત કાઢે છે પછી
હવે રાતના કઢાલો, આપણે ફરવા જાવ તો મને માથું ઓરાઈ દો ને. હાલો ને.
વળી પાછું સીન જીતે મને.
ડાયા ને હાલો, મને તમારે ખોરાક દેવું છે.
અલા અલા વળી ગયો. એ
હા હાલો, મસ્ત લઈ મસ્ત આંબોળો લઈ દેજે.
હવે તું ખોળામાં બે છે આમ હાચી રે.
આ કોણ મજા આવે બે
દીકરી દીકરો થાય નથી એટલે ખોળામાં બેવું છે.
તો એ તો આજ નહીં તો કાલ આપણે દીકરી દીકરો આવશે.
લાય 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 તારો અંબોળો ભી નાખો.
હા હાલો, બસ
ભાઈ જો ને મિત્ર, બાયડી રાખવી હોય ને તો આમ રખાય.
આમ રખાય અમારે બે.
બાયડી હામું કોઈ દી ઝઘડો કરાય નહીં. ભલે હું માથા વાળવું, ભલે એના લુગડા ધોવું, પણ બાયડી તો કોઈ દી જાય તો નહીં ને.
હા, એમનું ન કાઢે બાયડી.
હા ભાઈ સમજી જાજો, બાયડીનું કીધું કરતા જો મિત્ર, તમને કહું છું.
હા, બીજા કોઈ નથી કહેતા હો મારા ઘરવાળા. હા,
હા.